હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો તો સ્વાગત છે તમારા આજ નવા વ્લોગની અંદર. ને શીકુડે માથે ચડી ગયો અને શીકુ અત્યારમાં આમ જો, ઓહો, લોટ શીકુ છે, ટોસિયા ચડી ગયો. જો ટોસિયા સૌ ને થોડાક શીકુ ગોતી. કયું પાકું હોય છે એકાદું જોઈ. હાલો, આ પાકું. હા, એક જડ્યું. હાલે ડોક્ટર સહેજ કટુંબરું છે. બીજું ગોતવું જોઈશે. એટલે પણ હું મેં કીધું એકાદું શીખવું જડે તો ખાતા જઈ ને હાલ્યા જઈ. હાલ એક પીડ્યું પાકું આવ્યું. એટલે જો આવ્યું, કાસા પડે તો રવાઈ દો. હાલો ઉતરે હેઠે. હાલ ફીદરી, તમારી ફીદરી અહીં માથે ચડી જાય છે. વાહ વાહ. હે, એ એક ડાળ નહીં ચલે, એ તારા ડો કાસા કરે. તારી હેઠો હાલ. હવે સલાડ પીવા જવું હજુ તો હોય તો ને.
અમાર વાર લાગશે તારી બાજુને વાર લાગશે.
હજુ બૈરાન વાર લાગશે, હજુ આદમી બધા જમશે. ચાલો ડોક્ટર સાહેબ.
અને અહીંયા પિંજરું થાય છે, સકલા ક્યાં મૂકે?
સકલા ઉડાડ મીજે દઈ દીધા હતા પાછળ. તો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જો વાગી ગયા 12:30, એટલે અમે સીધા જઈશું જમવા. તો મળીએ જમવા. સીધા આવી ગયા આપણે જમવા. જો ખમણ, શાક, સીધા પાલા, પેટનો ખાધો પૂરો જશે અને ભૂખ્યા થાય. અને બે સલાડના વાટકા ભરી લીધા. પહેલાં વહેલા તો પહેલાં હો ભાઈ. તો મિત્રો, અમે નાના છોકરાને લઈને આવી ગયો વાડીએ. નાના છોકરા બધા ઢોરા પાવા જવાનું એટલે
લાઈક કરો, શેર કરો.
પડદાને લઈને નીકળી ગયા. હાલે પકડી રાખ્યા.
લાય લાય લાય.
આમ રાખ. હા, એમાં બોલ ને કઈ.
હેલો ગાઈસ, મજામાં રહીજો, મજામાં. હમ જા રહે વાડીએ ટાટા બનાવવા.
બહુ મજબૂત છે એટલે એટલા જણા જવું પડે.
આવતો નથી એટલે આ બધા અમારા સાથીદારો છે.
સૈનિક છે મોટી ટુકડી.
બાય બાય. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો તમારે ચેનલ હોય તો.
હા, વાંધો કરી દઈશું, લાઈક સબસ્ક્રાઇબ કરી દઈશું.
હાલો બાય. અને અમે અમારી વાડી આવી ગયા. અમે અમારી વાડી અને આ છે ટીટોડી જાય છે.
અમાર
ટીટોડી નો બે કરો
એક તો રાખ, એક નંબર.
એક તો રાખી.
હજુ તારે કોઈ નંબર જ બોલ બોલો.
હવે અમારી વાડી આવી ગઈ.
ગઈ છે.
હવે જો અમારી વાડી અમે ઢાંઢો બદલાવ. જો આ ઘર અમારું નથી,
આ ઘર અમારું નથી. હા, અને આ પેલા બોર હતી એમાં નકરા બોર આવતા ત્યારે જઈને કસુંબર બનાવી. આ છે મીઠી કાચરી.
ચટણી બનાવી નાખી.
પાડવા
હા, શું હાલો પાડી, હાલો પાડી.
કાચરા નહીં, આમાં તમને પાડવા ગાડીમાં.
તો
હાલો હાલો, પાડો પાડો, હાલો લે લે લે.
અમારા યુટ્યુબર એમ કે હે, Oh my God! Very રાતે વાયરલ કરી દીધી. બધા ઉતરાય છે. આ મારી બ્લેડ પ્રો
દાંડો ક્યાં છે?
અમારે ખોયલી મોર જાય છે અને કાંઈ રે હાલે આમ.
મોટી વાળી ખોલી.
શું હે? કાળી બ્રેઝા ન કહેવાય, કાળો કોઈપીઓ કહેવાય. કેવું
આ વિશાલ ગાજર ખાવા પાડજો.
કાચરા ખાઈ પેલા ઢોરા બોરા પાઈ દઈએ, બદલાઈ નાખી.
કુંડી કઈ ક્યાં હે?
શું નહીં ત્યાં અહીંયા ત્યાં જો ટીપણું ભર્યું. બોલ
ક્યાં હું એ ખાલી કહું ઢોરા પાવાનું કહેતા, બીજું ક્યાં નહીં કહેતા. તો વાંદરા
અમારે જો હા સડે લોંકડો સડ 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 ને ઠોકીએ પાટું એક.
નીચે પડે. તેરે બસ કે બાદ નહીં પીડ્યો.
એ એની માથ પગ ન જાય તાર તરત ભાંગી જાય તારડું.
હાલો
હાલો સાના માના આમ ઢોરા છોડો. હાલો હાલે છોડતો ઓલા ઢાંઢા ચા.
આ દોરી કહેવાય, દેશી દોરી. આ દેશી દોરી કહેવાય.
તો ઢાંઢાને પાઈ દે, એ છોડે હે ભાઈ. ઢાંઢાને અને પાડીને પાઈ દે, પછી જવી પાછા ઓલી વાડીએ રજકો જોવા. કા ફોટો પાડવા હે ને રજકામાં જ. તો હાલો બધા ફોટા બોટા પાડી અને આજ મોજ કરીએ ધબધબાટે. અમારે જો આ છોડે હે. હા
અરે મને
નહીં મારશે નહીં.
આ તે નવો નો લીધો.
આગો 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 આગો. હા એમને શું આ છોડે.
ખબર છે મને તું.
કાઢી નાખ ને, હું કરશે?
ભાઈ હવે પાણીમાં નહીં.
ગંધારું હશે એટલે.
આમાં પાણીમાં બાશ આવે.
તારામાં આવતી સરખું જો.
એ અંકી રહ્યો.
કેટલો ઊંડો છે?
ઓય
બધા પાટા.
આગી પગ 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 લે ને. ગાંડા જેવો બહુ.
જો, જોરદાર શૂટિંગ.
ઓય
હવે પાડીનો વારો આવી ગયો, ઢાંઢાનો વારો પૂરો થઈ ગયો.
ઓય, પી લે ના, મારે બથોડા ભરકે પી લે લે.
બાજુ કેવી હોય?
ક્યાં આને ઓય જા લે
હમ. આ નાકમાં જીભ ભરાવે છે ઢાંઢો.
લે.
મારે
ઓય ઓય,
પાંચ નહીં
ઈ પણ રખડ ચાલે. હાલ આન બાંધી. એ આ ઓલી હથોડે લઈ લે.
ચલો ચલે, અહીંયા બાંધવાનો છે આપણે ઢાંઢાને, અને ઢાંઢો અહીંયા છે, જોવો, લઈને જવાનું છે.
ના ના, એ રાધે
ઢાંઢાએ પાણી પી લીધું. જોવો, આ નાની એવડું ઘોનું ઢાંઢાને ખેંચે છે, પણ ઢાંઢો એમથી ક્યાં તો નથી.
હાલે આમ
હવે ક્યાં, પણ એ બળ કર્યું ને તે આવી ગયું હારું વાર. જોઈ શકો તમે.
આટા નો રાખતો ત્યાં જાઓ, હું સોબત તમારે બાંધતો તને કીધું.
अब तुम कुछ नाम करते थे ऐसा नहीं
હવે ક્યાં જવાનું?
બીજી વાડીએ.
કઈ?
વાડી. ભૂખ લાગી છે, ભૂખડિયો.
કેવો હે?
ભૂખડિયો.
ખડીને ભૂખ લાગી છે. આ ગુગોની વિડીયો જોઈશે ને તો એ ખીસે કે ગુગાન કે હાલ ના આટો મારે એમ કે નામ લે ઠેકી નામ.
હા. અરે લાટો મારો, અલે ગુગા, હાલે આ આ ગુગા, હાલે લાટો મારવા. આટો મારવા નહીં, બળદની ગોળના ખૂટાડો.
ને હાલ મેં દી હતી ને જાય ક્યાં હતી?
ઓલા પણ એક
હતી પડે રહેવા દે ને. હાલો હાલો હાલો, ઓલી વાડીએ.
ઓ કાડા પી લે. ના ના, ગાજર ખાવા જાવ.
હા, પણ કાંઈ રાત ખાવા ચાલો.
બસ હાલો, આગળ લઈ લો, અહીંથી કે નાસી.
આ કઈ નહીં લેવી, રવા દો આ.
ઉગો
તો આ જુઓ કેવા ઘો જેવા થઈને બેઠા છે. તડકો લાગી ગયો છે. તડકો લાગ્યો ને? તો ઝટકો લાગ્યો શીનો?
તડકો લાગ્યો. તુમકો.
હું લાગ્યો? તારું પાટલું ફાટલું.
કેમેરામેન જલ્દી ફોકસ કરી દો.
ઝૂમ કરીને પેલા દેખાડ દેવાનું હતું.
એટલે ચેન ખુલી રહી ગઈ.
સહી જવાબ નહીં, ખોટો જવાબ છે હો ભાઈ.
તો હાલો એમ ઘરે જઈએ.
હાલો.
હાલો.
નીચે લગી જવું લેતો જાઓ. હાલો.
નીચે લેતો જઈએ. હાલ.
ચલો ચલો, ધડ ધડ.
હાલ.
અમારે ગામનો ટાવર. લાઈક કરો, શેર કરો.
લાઈક કરી દીજો, શેર કરો, લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો.
મામા મામા.
ક્યાં બોલતી કેમ પછી પપલું ખુદ જાતા હમારા.
લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો. કાકા
તારે કાંઈ કેવું? બોલ.
સબસ્ક્રાઇબ એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો.
એક વિડીયો ઉતારો છે.
બોલ.
અને ઓલા પેલા એમ હોય બે જણા ચડી ગયા, એમ કે એક કે આ ભાઈ અમારો મૂંગો છે, કે ઓલો ઓલો સાંભળે નથી એક તો મૂંગો છે. પછી હીરો ને પછી કે અમારે વિડીયોને તો લાઈક કરી દીજો, શેર કરી દીજો. તાકે ઓલો વાડો હતો ને કે તો ફોલો તો તું કરવાનું ભૂલી ગયો, તને કે ફોલો કરવાનું તો ભૂલી ગયો કહેવાનું.
હાલો ઘરે.
ચલો, કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો. હા.
કેટલા વાગ્યા?
અમારા વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો.
હવે અંધારું થયું, 3 મિનિટનો છે.
ના.
હવે સુઈ જા, હું નહીં થાય. હે, જમવા જવાનું હે?
યસ.
કોણ આખે તમારે?
મને ખબર.
તો પાદરા કેમ તું જમવા ઉપડ્યો?
એ તો હોય એમ એમને ક્યાં ના પાડી. અમારા વિડીયો તમને સારા લાગતે લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો અને આવા અને આવા તમને વિડીયો મોકલતા રહીશું.